માંડવી તાલુકા કોંગ્રેસ પ્રમુખ ખેરાજભાઈ ગઢવીએ મા આશાપુરા ન્યૂઝ ચેનલને અઢારમા વર્ષમાં મંગલ પ્રવેશની શુભકામનાઓ પાઠવી.
હું ખેરાજ ગઢવી, પ્રમુખ, માંડવી તાલુકા કોંગ્રેસ સમિતિ તેમજ માંડવી બાર એસોસિએશન સમિતિ, માંડવી તાલુકા. હું મા આશાપુરા ન્યૂઝ જે સત્તર વર્ષ પૂરા કરી અને અઢારમા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહી છે અને એની જે કારકિર્દી છે સત્તર વર્ષની, એ ખૂબ સુંદર અને સારી કામગીરી રહી છે. જ્યારે અત્યારે દેશની પરિસ્થિતિ, માંડવી તાલુકા અને ગુજરાતની પરિસ્થિતિ કે અમુક જે અખબારો છે, નીચે ન્યૂઝ ચેનલો છે, એ પક્ષપાત દર્શાવે છે, જ્યારે મા આશાપુરા ન્યૂઝ ન્યૂઝ ચેનલ એણે છે ને વિરોધ પક્ષને પણ જ્યાં જ્યાં જરૂર પડી છે અને એના પ્રજાના જે પ્રશ્નો છે એ વાચા આપવામાં ક્યારેય પાછી પાની કરી નથી. એટલે એને ખૂબ ખૂબ હું અભિનંદન આપું છું અને આ જે મા આશાપુરા ન્યૂઝ છે એ ખૂબ જ હજી આગળ વધે અને પ્રજાના પ્રશ્નો સોલ્વ કરે, એને વાચા આપે એવી મા આશાપુરા પ્રાર્થના. જય હિન્દ, જય ભારત.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.